ગાંધીધામ ખાતે શ્રી રામ દરબાર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ગાંધીધામ ખાતે તાજેતરમાં ગુરુકુલ વિસ્તારમાં શ્રી રતન તેજ ગણેશધામ સુભાષનગર નજીક અયોધ્યા ખાતે યોજાઈ ગયેલ શ્રી રામ દરબાર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવાયો હતો. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદ ચાવડા તથા ગાંધીધામ વિસ્તાર ધારાસભ્ય શ્રીમતી માલતીબહેન મહેશ્વરી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રતન તેજ ગણેશધામ અને શ્રી વિશ્વનાથ મહાદેવ મંદિરના પૂજારી ધર્મગુરુ વણઝારા શ્રી માતંગ હરિદાદા માલશીદાદા દ્વારા આ શ્રી રામ દરબાર મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવાનું ભવ્ય આયોજન કરાયું હતું. આ પ્રસંગે શહેરના અનેક નાગરિકો અને રામભક્તો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી રામ. ગુરુકુળ સુભાષનગરની વચ્ચે હરિદ્વાર આશ્રમમાં એક ધર્મની આસ્થા એવા સાત મંદિરો છે. ગણેશદેવ, શીતલા માતા, હનુમાન, વિશ્વનાથ મહાદેવ, શનિદેવ, આજે શ્રી રામચંદ્ર, પાછળથી આપણે માતંગદેવનું મંદિર. આ સાત મંદિર એક ધર્મનું પ્રતીક છે. ધર્મ એ એકતાનું પ્રતીક છે. સૌ ભક્તો પોતે આવેલા, સહયોગ દીધો, સૌનો આપણે આભાર. કોટી કોટી બધા ધન્યવાદ. જય શ્રી રામ.
જય જય સિયારામ, જય જય સિયારામ. આજે તારીખ 22/2/2025, બુધવાર, અષ્ટમીના દિવસે ગુરુકુલ વિસ્તારમાં DC 2 ગુરુકુલ સ્વામિનારાયણ ગુરુકુલને પાસે શ્રી રતન તેજ ગણેશધામ વિશ્વનાથ મહાદેવ મંદિર આ જગ્યાની પ્રાંગણમાં આજે આ ભગવાન શ્રી રામ દરબાર એની પ્રાણ પ્રતિષ્ઠા એનું આજે મુહૂર્ત થયેલ છે. તો આ ભગીરથ કાર્યમાં અઢારો વર્ણ સનાતન ધર્મની આજે ભગવાન શ્રી રામની આ ધજા આ ફરકેલ છે અને આ કાર્યક્રમમાં આજે સવારથી 7 વાગ્યેથી આજે હજારો સંખ્યામાં અઢારો વર્ણ માનવ મેદની આ મંદિરમાં આજે આવેલ અને આ યજ્ઞમાં ભાગ લેલ અને એમાં આહુતિ આપેલ. આ સમયમાં અમે પૂજારી માતંગ ચંદુદાદા હરિદાદા ભાગવંત તેમજ ઉપપૂજાપતિ શ્રી હરિદાદા માલસીદાદા ભાગવંત, હરિદાદા માલસી ભાગવંત એ મેઇન પૂજારી અને આ રતન તેજ ગણેશધામની જગ્યામાં સ્થાપક પૂજારી, એની મહેનત, એની યથાશક્તિથી આ જે ધામની આ રચના થયેલ છે. એની મહેનજી પ્રેરણાથી આ ભગવાન શ્રી રામનું મંદિર આજે પરિપૂર્ણ થયેલ છે.
અને હજારો સંખ્યામાં માણસ આવે અને પ્રસાદી અત્યારે વિતરણ ચાલુ છે. અને આ જગ્યામાં સર્વ માનવ, સર્વ મેદની, સર્વ માનવ સનાતન ધર્મનું ભાગરૂપે આ મંદિરની ઉપસ્થિત થયેલ છે. તો સર્વ માનવ ગાંધીધામ સંખ્યા તથા ઓલ કચ્છના સર્વ માનવ ભક્તોને, હિન્દુ સમાજને, આપણે સનાતની ધર્મને આ જગ્યામાં એક વખત દર્શન કરી ભગવાન શ્રી રામની મૂર્તિ તથા રામ દરબારનો આપ સર્વ માનવ જન્મ મેદની લાભ લ્યો અને ભગવાનના દર્શન કરો. આ પ્રસંગની ઉપસ્થિતિમાં શ્રી ગાંધીધામ વિસ્તારના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન કે મહેશ્વરી ઉપસ્થિત તથા સર્વ હિન્દુ સમાજ વિશ્વ હિન્દુ પરિષદના શ્રી હરેશભાઈ રામવાણી તથા રાષ્ટ્રીય સ્વયં સંઘના સર્વ વ્યક્તિ તન મન ને ધનથી સહયોગ કરે છે. આ જગ્યામાં માનવ મેરામણ ઉમટે છે. તો આપ સર્વને નમ્ર વિનંતી કે આ જગ્યામાં આવી ભગવાન શ્રી રામના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દર્શન કરી. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. આ સરસ મજાના પ્રાંગણમાં 5 મંદિર પહેલેથી હતા. આજે 22/1ના જ્યારે અયોધ્યામાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી શ્રીરામ મંદિરનું, તો આજે આપણે અહીં ગાંધીધામમાં આ આંગણે આજે આપણે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરી. આ મહંત સાહેબના ઘણા અથાગ પ્રયાસોથી આ સંભવ બન્યું છે. તો સર્વે ભાવિકોને અને તમામ ધર્મપ્રેમીઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આભાર કે તેઓ અહીં પધાર્યા અને ખાસ કરીને મહંતશ્રીનો કે જેઓ આ અથક પ્રયત્નથી આ સંભવ બનાવ્યું. જય શ્રી રામ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.